તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં જશો આશા રાખું છું. તો ગાડી એકદમ મસ્ત સાફ કરી નાખી છે અત્યારે. અને જરા અત્યારે હવે ગામમાં રાતે વરસાદ પડ્યો છે, પોણી ચેવું ભરાણું છે બતાવું. ચલો અત્યારે જઈએ હવે ગામમાં. તો જો વરસાદના લીધે પાણી ભરી ગયું છે. અમારા અહીંયા પાણીની સમસ્યા પૂરી થતી નહીં, આટલામાં જ પાણી ભરેલ રહે. અને અત્યારે હવે ગામમાં જરા આપણે સવાર સવારમાં. તો જુઓ ગામનો રસ્તો. હવે શું કે સરપંચને મારે એટલું કહેવાનું થાય છે કે આટલો થોડો રસ્તો બનાવી નાખો, અમને શું કે તકલીફ પડે છે, હવે ગારો થાય છે. એટલે આટલો રસ્તો બનાવવા માટે નર્મ વિનંતી છે સરકારને, સરકારને શું સરપંચને. જો તમે મારા ગામમાં પહેલાં એન્ટર છો એટલે જ અમે મસ્ત મંદિર છે, એક દેરી છે અને ગોમ વચ્ચે જ અંબાજીનું મસ્ત મંદિર છે. જુઓ તમે, અમારું રળિયામણું ગોમ છે આર્યું મોડલા. આવો કોઈક દાડો મુલાકાત માટે. બસ તો થોડી વાર બેસી અહીં હવે. તો ગોમમાં થોડી વાર બેઠા અને આજે આપણે શું કે ડીસાની વર્દી છે એટલે ડીસા જવાનું છે. એટલે ગોમમાંથી નીકળ્યા, એમનો ફોન આવે એટલે પછી જઈએ આપણે ડીસા બાજુ. જો અત્યારે અમારે નજારો ગોમનો, વાદળા ચડી રહ્યા છે. આ છે અમારા ગોમનું તળાવ. અને બસ જઈએ હવે. જો આ બધું પાણી ભરી ગયું છે, થોડોક વરસાદ આવે એટલે ગારો ગારો થઈ જાય છે બધે. તો આપણે ચડી ગયા ડીસા હાઈવે ઉપર અને અગિયાર વાગે ત્યાં પહોંચવાનું છે. જો અત્યારનું વ્યૂ કેવું મસ્ત આવેલું છે. આ છે થરા. અને હવે ધીરે ધીરે પહોંચીએ ત્યાં આપણે જઈએ. અત્યારે બહુ મજા આવે આવા વાતાવરણમાં ફરવાની. જો અમારો થરાનો હાઈવે. હા, શિહોરી આગળ પંપ છે સીએનજી, ત્યાં ગેસ પુરાઈ નાખીએ અને આપણે જઈએ પોણીનો બાટલો ભરવા માટે. પોણી નહીં બાટલામાં એટલે ભરી નાખા. તો લગભગ શું કે અગિયાર વાગે પહોંચવાનું છે આપણે, એટલે લગભગ ટાઈમ ટાઈમ પહોંચી જાવ આપણે. પોણીની સુવિધા બહુ મસ્ત છે. તો ગાડીમાં ગેસ ફૂલ કરાવીને નાખ્યો છે અને હવે નીકળો અહીંથી. જો અહીં કને પાણી ભરલ પડ્યું કહો. આ બાજુ વરસાદ બહુ લાગે નહીં? હા, હમ
અને વચ્ચે વચ્ચે સોટા છે.
વચ્ચે વચ્ચે શોર્ટ હે,
હા, કોરે કોરે નહીં.
કોરે કોરે નથી, એ વાત સાચી. તો પહેલા તો હાઈવેમાં ચડો એટલે બધું ધ્યાન રાખવું, ચડે જો કોઈ આવતું ના હોય ને કે શું કે આવો ટાઈમ એક્સિડન્ટ બહુ થાય.
દડો થઈ જાય દડો.
તો વળી પા આપણે ચડી ગયા હાઈવે ઉપર અને પોકી હતી આગળ ધીરે ધીરે.
દડામાં પાછ
તો હોમે આવી ગયો છે ટોલ ટેક્સ, મોડેઠાનો ટોલ આવ્યો છે. અરે કેટલા ટોલમાં શેર કપાય છે ખબર નહીં, પૈસા તો રાખવા પડે ને ફાસ્ટેગમાં. ભાઈને કે ટોલ પર આપણે હાલવાનું થતો નહીં, જે કરવું એ કરી લો. જો આપણે એમને એમ જવા દે, આપણે ટોલ ભરવાનો થતો જ નહીં ને. ટોલ મારા બેટા લઈ લે, મને રસ્તા હરખા કરતા નહીં, આનું કોઈ કરવું પડશે હવે. ખાડા બુરો પેલા કે રસ્તાના, પછી ટોલ લીધું તમે. વરસાદનું વાતાવરણ છે, કાળા ભમર વાદળા દેખાય નથી, પણ આવતો નહીં વરસાદ એટલું સારું છે. તો બસ હવે મુડેઠા આપણે શું કે ક્રોસ કર્યું છે અને પછી જઈએ આગળ. હે ડીસાનો પુલ, આપણે પુલ ઉપર ચડી ગયા હતા અને આપણે હવે પુલ ચડો લાંબો છે, બહુ મોટો બનાવ્યો પુલ એને. તો આપણે આવી ગયા લોકેશન ઉપર અને બસ ફરાલા. હા, એકદમ મસ્ત વ્યૂ છે અત્યારે અહીં કન. અને આપણે શું કે અત્યારે હાલ ડીસા કોર્ટની અંદર, હા ભાઈને કોઈક કોમકાજ હતું કોર્ટમાં, એ પતે એટલે પછી આપણે જઈએ ઘરે. જો અત્યારે બહુ મસ્ત વ્યૂ છે અહીંયા, ઝાડખા પણ બહુ મસ્ત આવેલા છે જો. અને બસ આપણે આંટા મારી આમ આમ ને આમથી આમ. હોમે હે કોર્ટ, લોકેશન બહુ મસ્ત છે અહીંયા, ફોટા પાડે એવું સારું છે કોર્ટની અંદર પણ. અને આપણે બસ ટાઈમ કાઢવાનો હોય, બીજું કંઈ કરવાનું નહીં હોય. જો રાતે લાગે કોઈક ફંક્શન હતું હોય કન, એટલે બધું અત્યારે લેરા છે. હોમે દેખાય રહી કોર્ટ હે.
ચલો અત્યારે મળીએ આગળ. તો આપણે કંઈ બધું કોમકાજ પતી ગયું છે અને આપણે ગાડી કાઢીએ અને જઈએ હવે ઘરે. ચલો તારે. તો બસ આપણે હવે નીકળી ગયા હા ડીસાથી. હંમેશાનું મંદિર છે, શાનું મંદિર છે એ ખબર નહીં. જો બતાવું તમને,
ગાયત્રી મંદિર,
એવું છે ગાયત્રી મંદિર છે.
રાજ રાજેશ્વરી.
તો જો બનાસકાંઠાની નદી આવી ગઈ છે, બનાસ નદી. અત્યારે પોણી નહીં અંદર, વરહાળો ચાલુ છે એટલે પોણ હવે આવશે અંદર. આ છે નદીનો પુલ અને આપણે ચડી ગયા હાઈવે ઉપર, ડીસા શિહોરી હાઈવે. તો ડીસાથી આપણે આવતા રહ્યા ઘરે અને આપણે મસ્ત જમી લીધું છે અને જમીને હવે બસ દુકાને બેઠા રીલ્સ જોવો, ટાઈમ કાઢો. અમારે જો ભાઈ તો આરામ કરે રહ્યા તારે, જો કેવા પડ્યા પડ્યા ફોન જોવે રહ્યા. તો આપણે હવે થોડી વાર ફોન જોઈએ, બેઠા બેઠા આરામ કરીએ. ત્યારે જવાનું થાય જાશો, બાકી ઘરે ના ઘરે. બધા ચાહક મિત્રો આવ્યા છે મને મળવા માટે,
પૈસાથી બોલાયા હો.
ફોન કરી કરીને બધાને બોલાય, મીટિંગ કરવાની એક. શું કહું ભાઈ, ભૂટકો વાળતા વાળતા આવ્યા તો હતી કોઈક મીટિંગ આપણે.
તો હું બ્રશ કરતો કરતો આવ્યો.
ચલો મિત્રો, જોઈ લો આપણે બધા.
અમદાવાદ
રોલ જોવે કે
લા શું લા શેનો પડદો લઈને ધોડ ધોડ કરે મેં એમ કહું.
આ બધા મીટિંગમાં આવ્યા હતા. હા, ઘરે જઈ રહ્યા હવે. કેવી રહી મીટિંગ?
કાળું ચાનો
મીટિંગ વાળા વગર જોતા એમને ફોટા મળાયા વરામાં.
બધા મોટા પડ્યા. હે, કેવું મીટિંગમાં? કેવું મીટિંગમાં?
મીટિંગમાં તો કોઈ હારું જ નહીં રહ્યું. છેલ્લે સરવાળે કોઈ મળ્યું નહીં, નાસ્તો બાસ્તો યાર.
એવું કઈ
રેલવે ની સુતરફેણ નહીં આપી હોત તો અમારો ઓલે કરે યાર.
હવે આવતા નહીં આવો મીટિંગમાં?
આવો ટાઈમ વેસ્ટ કોણ કરે?
એમ આવજો.
આવા તો એક ગામની થકી યાર.
તો મીટિંગ પતી ગઈ હે. કોક મીટિંગ છે હતી આપણે, કોક કૃષિ વિશેનું કોક હતું, બધી એની મીટિંગ હતી. આપણે જાવ અત્યારે ગામમાં રામાપીરના મંદિરે બીજ ભરવા માટે, દર્શન કરવા માટે. બાઇક પડ્યું છે, ચલો અત્યારે જઈએ ત્યાં. તો જો બાઇક લઈ લીધું છે આપણે. આપણે તો શું કે ગાડી સીએનજી, બાઇક સીએનજી હાથમાં આવ્યું છે આજ તો. જો અત્યારે વ્યૂ કેવું છે ગામનું, જો અને જઈએ હવે દર્શન કરવા માટે રામાપીરના. આવી ગયા અમારા ગોમની અંદર. આ છે અમારે સુનિલભાઈની દુકાન, બેઠા છે તારે. એ કે અમારે આબુ બીજ ભરવા માટે, મેં જોડે લેતા હતા તમને. અને જો અમારી સ્કૂલ છે યારી, પ્રાથમિક સ્કૂલ છે. બહુ વર્ષ ભણ્યા અહીં કન, લગભગ છ થી આઠ અહીં ભણ્યા. હા સુનિલ, ચાલો ને.
આ ઓળશે ચિયો કહું આપણે મોટી.
જો આ હે મંદિર રામાપીરનું, અમારા ગામનું. શું કહો સુનિલભાઈ, શાંતિ?
એકદમ.
મજા હે ને?
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. જય રમતાવાળા રોમાપીર. જય.
તો જો રાતનો ટાઈમ છે અત્યારે. હવે ગાડી પડી આપણી બે બે, એક આય પડી, એક આય પડી અને બાઇક ઓલી બાજુ મૂક્યું છે. અને હવે બસ મસ્ત વ્લોગ એડિટ કરીને સુઈ જઈએ. આજના વ્લોગમાં આટલું. જો વ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને શેર કરજો. મળીએ નવા વ્લોગ સાથે. આવજો, જય માતાજી.